એ કાકા બોલાવે દીકરા આવજે રે અવીરા. આજે કાકા બોલાવે ટીણિયા આવજે રે. આવજે ટેકરીઓ મોદાર, આવજે વાડની મોદાર. હાલો મારો દીકરો હાલો. એ હાલ તને તારા કાકા બોલાવે. આયો અવળી દશમાંથી આવે, દશમાં આવે દીકરા નહીં, અવળી દશમાં આવે દીકરા. એ કાકા બોલાવે દીકરા આવજે રે. હાલો. આજે કાકા બોલાવે ટીણિયા આવજે રે. હાલ મારા ગગા હાલ. આવજે ટેકરિયું મોજાર, આવજી વાડાની મોજાર. આયો મારો દીકરો આયો. બધાઓ તાળીઓના ગગડાટથી ને એક વખત. જાઓ મારો દીકરો જાઓ. એ મારો હાવજ, મારો ટીણીયો બાપ એના કાકાના એક અવાજે દોડતો આયો. એ કાકા બોલાવે દીકરા આવજે રે. આજે કાકા બોલાવે દીકરા આવજે રે.
એ આજે કાકા બોલાવે ટીણીયો આવ્યો રે.
આયો.
એ આવ્યો વાડીની મોજાળ, આવ્યો રે ટીને રણભેર. આજે કાકા બોલાવે ટીણીયો.
જય દ્વારકાધીશ, જય ઠાકર, જય માતાજી, રામ રામ.
જય ઠાકર, જય માતાજી, રામ રામ. અરે કાકા, આ ખરા બપોરે વાડીએ છોકરાને બોલાવીને હું કામ પડ્યું?
અલા ખરા બપોરે તને બોલાવવાનું કારણ એટલું છે કે તું ગયો તો ક્યાં?
હા, મને મોકલ્યો તો ક્યાં?
એ તને હજડો હજડ ઉગમણી વાડીએ મોકલ્યો તો.
તે હું વાડીએ જ ગયો તો, કોઈની દાડીએ નતો ગયો.
ખોટું બોલીમાં સીધા ભરતા તારા કાકા ઈશારા આંટા માર્યા. નો દેખાણો મને જંગલમાં, નો દેખાણો જાળામાં, એ નો દેખાણો ગામમાં, નો દેખાણો સીમમાં. તું હતો ક્યાં?
વાડીએ જ હતો.
વાડીએ ક્યાં ઠેકાણે હતો?
આ કુંડી આડો.
અલા કુંડી આડો હું કરતો?
ન્યા ગારાનો હાંડિયો બનાવતો હતો.
અલા ગારાના હાંડિયા નથી બનાવવા. વાવણીનો સમય છે, ખેતરે કેટલું કામ પડ્યું છે. હા વકલના મઠા તું રખડે, કાંઈ ભાન નો આવી તને. હટ.
ધીરે ધીરે બોલો નહીં, છોકરું બી જાય. એમ ડારો દીધે છોકરો વાડીએ કામ કરે, છોકરાને પટાવાય બટા તારે હું વાંધો છે?
હાલ મારી દીકરો તને પટાવું.
તો
એ પટી જા. એને કાકાને કીધું હટ પટી જા. પટી ગયો છોકરો, પટી ગયો.
કાકા હવે તમે પટાવો તોય ન પટું. તો પેલા હું કામ ડારો દીધો? પેલા છોકરાને નો કહે બટા તારે હું વાંધો છે?
આ બટા સાંભળ, એ થોડીક વાત જાણવા મળી છે કે 10 દાડાથી ઘીરે નથી આવ્યો.
હા,
12 દાડાથી તારા બાપ આરે ત્યાં અબોલા લીધા છે. બટા તને કાંઈ વાંધો હોય એ મન મૂકીને તારા કાકાને વાત કરી દે, તારો વાંધો મટાડી દઉં.
તો તમને ખબર નહીં કે છોકરાને હું વાંધો છે?
એ થોડી જાતી તો જાણ.
એમ નહીં, તમે છોકરાને પૂછ્યું કે બટા તું ઘરે છો કે નહીં?
આપણને તને
એમ મારા બાપાને 10 દીધા બોલતો નહીં, તમને ખબર નહીં હોય?
અલા તને આપણ ઈ વાત,
આ 10 દીધા હું કામ વાડીએ વયા જાઉં ખબર નહીં?
અલા ઈ વાત તને
એ મારા બાપાએ મને પૂછ્યું, તમને કીધું કોઈ દી?
પૂછવાની
હવે તમારો વારો.
બટા, તને ઈ જ વાત પૂછું છું. આટલો આટલો સમય થઈ ગયો, તારે કઈક વાંધો હોય તો તું રિહાઈને ફરતો હોય, પણ તારા કાકાને મન મૂકીને કદાચ તારા બાપની મર્યાદા હોય તારી પાસે, કદાચ તારા બાપને નો વાત કરી શકતો હોય તો હું તારો કાકો છું, મન મૂકીને વાત કરી દે. એ આ તારું દખ મટાડવું છે ગમે એમ કરીને.
એમ નહીં કાકા, તમને ખબર નથી કે નાના મોટો હું તમારી ભેગો જ છું, તો તમને ન ખબર હોય કે છોકરાને હું વાંધો છે?
તો એ બેટા તારી વાત માનની વાત મને નો ખબર હોય તો કોને ખબર હોય?
તો પછી
નાના મોટો મારા ભેળો થયો. એ બેટા સાંભળ, તારે જે કાંઈ વાંધો હોય એ તારા કાકાને પેલી વાત ખબર હોય. એ તારે બીજો કાંઈ વાંધો ન હોય, તારે એક બે વાંધા હોય એ મને ખબર હોય. માંગી લે બેટા, ઈ વાંધો તારા કાકો તને પૂરો પાડે. મોજમાં આવી જા. તારા કાકો અત્યાર સુધી તારો જે કાંઈ તે માંગ્યું એ લઈ દીધું છે અને હજી પણ લઈ દે, તારા કાકાનું વસન છે. પણ સાંભળ બેટા, તારે બીજો કાંઈ વાંધો ન હોય, તારે પેલો વાંધો ઈ હોય, માંગી લે બેટા. એ તારે રમકડા જોઈ તો રમકડા માંગી લે, તને તારા કાકો રમકડા લઈ દે. સાંભળ, એ તારે ઈથી સિવાય રમકડા સિવાય બીજો જો તારે કાંઈ વાંધો હોય તો માંગી લે. એ ભાગ માંગી લે, તારા કાકા તને કુરકુરિયા લઈ દે, કુરકુરિયા લઈ દે. માંગી લે બેટા, માંગી લે.
અરે કાકા,
ઓ
મારે કુડકુડિયા નથી ખાવા,
તારે કુડકુડિયા નથી ખાવા,
મારે રમકડા નથી જોતા.
તારે રમકડા નથી જોતા,
નહીં,
તો તારે જોતું છે હું?
મારે વાંધો ઈ છે કે મારે જોઈ છે વો
હું અલા વહુનો દીકરો થામા, હજી ઉગીને ઊભો થયો અને વહુનો હવાદડો થાય, બોલતો નહીં, કામ ધડા વગરનું કરતો નથી ને વહુનો દીકરો થાય.
પાવડો લાવો, હાથો ભાંગી જાય ને તો ગરધણી ઘેર નહીં જવા દે.
એક કામ ધડા વગરનું કરતો નથી, વહુનો દીકરો થાય.
એમ નહીં કાકા, હવે મારી માથી કઈ કામ થતું નથી અને ઈ વાડીએ હવે ભાત લઈને નહીં આવે. આપણે સોયાબીન થઈ ગયા મોટા મોટા, એટલા દાડિયાનું ભાત કોણ કરે?
મોટા મોટા. ઓહો હો, તને તારી માની ઉપાધિ છે.
એકાદું ઘરમાં બીજું માણા હોય તો ટેકો રહીને.
ટેકો રે, તને તારી માની ઉપાધિ નથી, તને તારી વહુની ઉપાધિ છે. અકલ મઠા કોઈ દી કામ કર્યું નેઠે તે
કાઈ નહીં કાકા, આદિ લગન છોકરા પાસે પટાવી પટાવીને કામ કરાવ્યું, આખો દિવસ વાડીએ કામ કરતો હોય.
હું તું કામ કર્યું ઊંધો વળી ગયો,
ત્યાં પાવડો એમનેમ લઈને ફરું છું, આ કેરોસીન નું કેન એમનેમ લઈને ફરું છું.
કાંઈ ધડો નથી.
કાઈ નહીં, ગયા વર્ષે મેં કીધું આણા તેડી આવો, તો તમે હું કીધું તો આજુ બોલજો લ્યો કયો.
એક આહુડું પાડતો નહીં, એક આહુડું પાડ્યા વગર વાત કરી. હું કીધું તું?
તમે હું કીધું તું કે બટા ખમી જા, આઠમ પછી વાત.
હું
હું આખો વરસ ખમ્યો,
ખેમો.
પછી કીધું આણા તેડી આવો, તમે હું કીધું કે બટા ખમી જા, આપણે મહા મહિના પછી વાત.
હું
હું ખમી ગયો,
એટલે આ ખેમો
આઠમ વહી ગઈ, મહા મહિનો વહી ગયો,
વઈ ગઈ, વિયો ગયો.
આમ નમ રાત લગભગ હું વયો જાય.
એવું બોલીમાં એક શબ્દ એવું ન બોલતો.
તો હમણાં 12 મહિનાનો તહેવાર દિવાળી જેવો તહેવાર હતો,
એટલે આ દિવાળી ખૂબ આનંદ કર્યો, ખૂબ મજા કરી હો ભાઈ.
એ
દિવાળી એટલે દિવાળી.
બધાએ ફટાકડા ફોડ્યા, મેં એકલાએ સુરસુરિયા કર્યા.
હા હા
તો દિવાળી ઉપર
હા.
5 દી તેડી આવ્યા હોત તો તમારા બાપનું હું જાત.
મારો દીકરો પણ સભ્યતા જેવો સાટો નથી, અકલ મઠો. એ નાના મોટાનો તારે કાંઈ વર્તારો નથી, હું બોલું ઈ ભાન નથી તારે. હા, અકલ મઠો રહ્યો.
હલે સા પાઈકો આયલ હવે.
જો તમે મારી વહુના આણા નહીં તેડી આવો, ક્યાં સાપ?
સા તારા બાપ ઓડીએ ઉકાળા લે છે, ઉભરા લે.
જો તમે મારી વહુના આણા નહીં તેડી આવો તો હું વાડીએ હવે કામ નહીં કરું.
હા, કેમ
નહીં, અને હવે હું વાડીએ નહીં જાઉં.
કેમ નહીં જા?
નહીં જાઉં.
ઈ વાત ભૂલી જા.
અને વાડીએ જઈને બાપના આમ બધી બેહુન દવા પાઈ દઉં.
એ દવા નથી.
2 લાખના છેડા ભેગા કરીને 2 મોટરને બાળ નાખું.
એટલે અકલ મઠા ઈ મૂક. હે બેટા, તારે મેન વાંધો આ છે,
મારે મેન વાંધો ઈ જ છે.
બીજો કાંઈ વાંધો નથી તારે.
નહીં કાકા,
એટલે છોકરા, વાત તો મારી બેટી થોડીક અઘરી છે હો.
એ અઘરી છે એટલે જ મેં તમને કીધું, બાકી તો હરુભરું ન મળી લઉં.
પણ તું મુજામાં તારા બાપને વાત કરી અને તારી વાતનો છુટકારો લાવી દઉં, મુજાતો નહીં. એ વીરા,
એ છોકરો આવ્યું,
અલ્યા આ છોકરું આવ્યું પણ માન માન માથાકૂટ કરીને એના એ હૃદયની વાત બહાર કાઢી ભાઈ.
આવ્યો છોકરો.
આયો આયો,
આમ રેતો 10 10 દીએ દીકરાનું મોઢું જોયું, 10 દીએ
હારું જોયું તો ખરા.
મોરબીન પુલે ગયો તો બાપ હજી નો આવત.
માથારો ઘડીક મૂંગો નહીં રે. પણ
હશે ભાઈ, હશે, છોકરું છે.
મોટાની વાત હાલતી હોય ન્યા સાનું હેઠો બેહી જાય ન્યા બે હેઠો
હા, બે જજે, છોકરો ડાયો હેઠો બેહી જાય કયો એટલે તરત લ્યા હું થયું?
ક્યારબો પડ્યો?
કેરબો પીડ્યો, ઈ નથી પીડ્યો.
ઈ પડ્યો એમ નથી કહેતો કે કેરમો પડ્યો. ઉભો થા, થા ઉભો. બોલતો નહીં એક શબ્દ, નકર બધું ડીનવાણું થઈ જાય. બોલ ભાઈ, બોલ વીરા.
એ વીરા, આ દક્ષિણ શેનો વાંધો હે?
એ છોકરાનું કહેવાનું એવું થાય, એ મારી વહુ નાણા તેડી આવો તો વાડીએ કામ કરીશ, નકર વાડીએ નહીં કામ કરું, એમ કે છોકરો.
હા, અને હું જોઈ વહુ જોઈ.
એટલે આને વહુ નું વેન લીધું,
એ પણ હજી આ ક્યાં વહુ જેવડો થયો?
પણ કોકે લતે સડાયું ભાઈ, બીજી વાત નથી કરતો, વો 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 સિવાય કાંઈ વાત કરતો નથી.
કાંઈ કરવાનું થતું નથી મારે. હજી આને 5 વર્ષ ખમાડવો. કેટલો?
પાંચ વર્ષ ખમાડવા
5 વર્ષ લગ્ન કઈ કરવાનું થતું જ નથી.
લે.
5 વર્ષ ખમાડો ત્યાં હું ગુજરી જાઉં.
એટલે આ એવું બોલમાં બોલ બોલ ભાઈ બોલ.
એ વીરા, એ ઓળ કપામાં કઈ થયું નથી અને માંડવીમાં પાલા સિવાય કઈ વધ્યું નથી.
નથી તો થોડુંક મોડું ભાઈ,
એ ઓણ થોડુંક મોડું વરસ છે, થોડુંક મોડાઈ જેવું છે.
થોડુંક માવઠું નડી ગયું હો ભાઈ.
આ ઓણ તારા ભાઈ પાસે થોડી કાવડિયાની ઘટ છે, હમણાં ફેર નથી.
હા
છોકરુને કે ઓણું ખમી જાય, પોરવરી કઈક મેં પાણી ને મોળ પાણી હારા થાહે તો થોડો જાજો વિચાર કરશી, બાકી ઓણું તો એને ખમવું જ પડશે.
થાય. એ વીરા, મૂળ તો તારે એક વરખ ખમાડવાની વાત છે ને ભાઈ.
ઓણું કહે, એ વીરા, એ ખમતી તર જેવો મારો ભાઈ હોય, ખંભે હાથ રાખી હૈયારી દેતો હોય ને મારો ભાઈ હોય ને ભલા માણા છોકરાને વરદીનો ખમાડી દે.
હટ. એ વીરા, છોકરો નાના મોટો મારા ભેળો છો, હોમાં એક હાવજ મારો દીકરો, એના કાકાનું કીધેલું કરે હો ભાઈ.
હા કેવો દીકરો તો માની જાય.
એ એના કાકાના ભાખેલા નો ભોયે પડે, બોલનો તોલ કરે આ છોકરો.
એ વીરા,
તું એક વરાની ક્યાં કરસ કે એટલા વરા ખમાડી દઉં?
હા એટલે ભાઈ ઓણકું કેને ખમી જાય.
એક વરા જોજે હમણે.
હા
હારું
સારું જ બધું એવું.
સાંભળ બેટા, એ એક વાત મુદ્દાની સામે આવી છે. તારે બાપનું કહેવાનું એવું થાય, એ વણ કપામાં કાંઈ થયું નથી, માંડવીમાં પાલા સિવાય કાંઈ વધ્યું નથી.
હવે આણાને ને પાલાને હું લેવા દેવા,
એટલે ઈ પાલાને લેવા દેવા છે બેટા. ઓણુકું ખમીજા પોરવરો થોડો જાજો કાંઈક વિચાર કરીશું.
હજી વિચાર કરશો કે વિચાર જ નથી. જો તમે મારી વહુના આણા નહીં તેડી આવો કાકા, ત્યાં સુધી હું વાડીએ કામ નહીં કરું.
એ ભાઈ, એ બકરા, સાંભળ, તારે માનવું પડશે, એમાં બીજી વાત નહીં હાલે.
હા,
સાંભળ, તારા બાપ પાસે મોટી મોટી વાતો કરીને આવ્યો કે મારો છોકરો હોમાં એક હાવજ છે. એ એના કાકાનું કીધું કરે. બેટા, તારા બાપ પાસે મારે આબરૂનો સવાલ છે.
મારે જિંદગીનો સવાલ છે.
એટલે આ માની જા, તારે માનવું પડશે.
હું કાકા વાડીએ આજે નહીં જાઉં ને કાલે નહીં જાઉં.
એટલે આ ખમી જા, માની જા, સમજી જા.
નો કમો, નો માનો, નો સમજો, ઝુકુંગા નહીં.
એ વીરા, છોકરો માનતો નથી, હામાં પાણીએ સડ્યો છે ભાઈ. નહીં તો ઉઠીને આ ડખા કરવા એની કરતા કંઈક વૈસલો રસ્તો લઈ લેને ભાઈ.
એ વીરા, એ રોજ ઉઠીને ઘરમાં વઢવેર ઊભી થાય, રોજ ઉઠીને ડખા, એ ગોરામાં પાણી હુકાય.
થાય ડખા હુકાય હુકાય
એટલે તો કહું છું પાણી ભરવા વાળા લઈ આવો.
લાઈને આને દઈ દઉં હમણાં.
રે ભાઈ રે, આને હવે ઉપાડો લીધો. એ ભાઈ, આનો કંઈક વૈસલો રસ્તો લઈ લેને.
સાંભળ, થોડો દાદો કાવડિયાને ટેકો તું આપજે.
બોલ વીરા. એ હું ટેકો આપું પણ છોકરાનું કામ કરી દે ભાઈ.
તું જો ટેકો દેતો હોય અને ખંભે હાથ રાખીને હૈયારી દેતો હોય તો આણા તેડવા જવાનું પાકું.
હા હા વીરા, પાકું.
આણા તેડવા જવાનું પાકું. પણ હવે આને હવે કઈ કામ ધંધે સડાય.
હમણે હોપટ વેતો કરું જો તું.
હબળે બેટા, હવાર પડતા ઉગતા પોરે એ ભડકડા વાસેમાં તારી વહુના આણા તેડવા જવાનું.
હા,
એ
કેમ છું?
પક હવે મારો દીકરો વિયો જા, છોકરો વિયો જાય, એક બોલ પાડી તે છોકરો કામ કરવા વિયો જાય.
પાકો?
એમાં
હાલો હાલો, તેને આણા તેડી આવીએ એટલે મેં સાટાથી એક આડું કામ જાય.
ક્યાં હાલો, ક્યાં હાલો?
ક્યાં હાલો હાલો ક્યાં?
આણા તેડવા,
તારે ન્યા આઈ રે ભાઈ. હું ને તારો કાકો બે મોટિયાર છે, મોટિયાર કરે ઈ સહી. છોકરાને વિચારે માથું ન મારવાનું હોય.
એક શબ્દ બોલતો નહીં.
હાલ ફોપટ ઉપર પાછલા ખેતરે મોટર ચાલુ છે, પાણી મીંડ વારવા.
મડવાળવા પાણી જા.
નવે નવો પાવડો લઈ દીધો અને આ કેન લઈને ક્યાં ગયો તો?
હા,
કેરોસીન લેવા.
હારું હારું,
હારું એ વરહમાં એક કામ હારું કર્યું, ઘરમાં કેરોસીન આવી ગયું.
એક કામ રેડી થઈ ગયું. કેરોસીન તો આવી ગયું, વરદીની ઉપાધિ નહીં.
કેરોસીન નથી લાવ્યો.
કા
અહીંયા કૂપન દેખાડ્યું, તેને કીધું કે તમારે બધા નામ કાઢ નાખ્યા.
હા, તારી ભલી જાય.
કઈરી સોખવાડી
નાક નામ કઢાવીને આવ્યો,
બધાયનું કાકાનું હોત,
હા,
બધું સોખવાળી કરી.
તારું
દાદાનું હોત કાઢ નાખ્યું.
કાંઈ વાંધો નહીં, એ બધું થઈ જાય છે. પણ બેટા તું હવે વાડીએ કામ કરવા આવ્યો જા.
ઠીક છે, મારે આરે જ ન હોય
નો આવા એક શબ્દ હારે આવવાનો, એક શબ્દ બોલતો નહીં. હાલ ભાઈ ગયો લે.
આણા તેડ એમ નહીં. તમે આણા તેડવા લઈ તમે જાવ છો, મને ન લઈ જાવ તો મને ખબર કેમ પડે કે તમે આણા તેડવા જાવ કે કપા વીણવા જાવ?
લા તારો ડોહો અટાણે ક્યાં કપા વીણવા જાહે?
કોઈ કપા વીણવા નહીં જવાનો અને કાલા વેડા કરતો જ નહીં.
આના તેડવા જાય છે.
એક શબ્દ બીજો બોલતો નહીં. વિયો જા.
હવારુનો મારો દીકરો મોજમાં છે આજ ગાડીમાં તો તૈયાર
હા, વિયો જા જા. હાલ ભાઈ ગયો લે.
છોકરાને હારે નો. આમ જવો,
ભાઈ અમારા વગાડવાની ખુરશી દી ગયો ને,
આયા સોરી થઈ ગઈ ખુરશીની.
ઝપટ થઈ ગઈ.
શું છે?
હું છે તારે,
હું એમ કઉ છું ખુરશી, એટલે ખુરશી, હું એમ કઉ છું કે તમે આણા તેડીને આવો એટલે હું ખડકી પાસે ઉકડા ઉપર ઊભો છું.
હા એલા એ પણ ન્યા ઉકેડાની ટોયસ ઉપર હું છે તારે?
હું છે તારે ઉકડા ઉપર?
આવતા હોય તો દેખાય ને કેટલેક પગ્યા.
એલા વહુ તેડવા જાય, હોના મોના ગાડા ભરવા ન જાતા. ઉપર
અને હરક પતુડા આવે એક ભલામણ નો કરતો.
પાછું વરી ન જોતો.
આણા તેડવા જવાનું પાકું જ છે. હવે વાડી વિયો જા કામ કરવા.
હાલ ભાઈ ગયો હવે.
હાલ
છોકરાને હારે નો લઈ જાય, એકલા એકલા જાય.
હવે નો આવે.
ઈ તો ઠીક,
હા
મારું એક બૂટ ક્યાં?
હા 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 હા.
બૂટનો ધડો નથી ને વહુનો હવાતણો થાય.
એ એક જોડે ઝપટું કરે નાણાનો દીકરો થાય, એક જોડું પહેરીને રખડે.
કેમનો થી આવ્યો?
આમ ત્યાં આવ્યો તો કૂતરા વાળા જોડ્યા હતા,
તારો ડોહો ક્યાંક કેડે પાડીને આવ્યો હશો. એક જ હતું,
એ વસાળા બિલ્ડિંગમાં પાડી આવ્યો છું, ગોતી આવજે.
એક જ પહેર્યું તું.
અહીંયા એક જ છે, એક જ.
એક જ પહેર્યું તું, એટલે જ મેં કીધું એક પગમાં કાકરા કેમ ખૂતે છે.
હા જો
જા વસાળે ગોત્યો જજે.
હાલ ભાઈ હવે ગયો.
હવે નો આવે લે.
આમ જવો આપા,
અલ્યા
હા,
તમે આણા તેડવા જાવ એનો વાંધો નહીં, પણ વળતી પેલ કાકાને ગાડીમાં નહીં બેહાડતા.
હા
તમે મને બેહાડ્યો.
કાકાને તને બેહાડ્યો, તું મારો દીકરો નથી. કાકાને ગાડામાં નો બેહાડું, કાકાને ગાડામાં સડવાનો તો પણ મારા દીકરા તું વયો જા, જા વયો જા.
હા
એ તમારા બાપ દીકરાને મારી ઉપર આ કરવાની છે ને.
અલ્યા એ વીરા એ
એ મને ખબર છે તમે રાહ રાખીને વાતું કરો છો.
અલ્યા હા તો એ મારો બાપ ઓરો ઓરો.
એ છોકરાની વહુને તેડવા જવાનું, તારો છોકરો એમ કે મને ગાડામાં નહીં બેહારું.
એલા એ છોકરાના બોલ્યા હમું તું ક્યાં જોશ હવે?
એ હું પાસમાં પૂછા તો માણાને મારી કાંઈ આબરૂ નહીં ભાઈ.
એ ભલા માણા પછી પછી ગામનો પટેલ માણા એ આ પરગણામાં બધે વાંધાને વિસકા પાર પાડવા જા.
હા, એટલે મારા ભાઈની વાત નો પણ તારો છોકરો કે હું ગાડામાં નહીં બેહારું,
આજ ભાઈ નું આવ્યું તે ખાઈ ગયો. એલા એ પણ મારા બાપ ગાડામાં બેહજે, ગાડું તું આગજે વયો આય.
તો વાંધો નહીં.
બાધો બાધો, બહુ હારા લાગો બાધો. એટલે જે આણાની વાત આવે એટલે એકબીજા દોડી દોડી ઉયા જાય.
હું છે પણ
મને ખબર છે તમને હું નડે છે.
હું છે
આણા તેડી આવો, આણા તેડી આવો, બાપના આમ છે નોખો નો થઈ જાવ તો.
એટલે આ તારા ગડપણ સીના પાળ છે. આ તો
દીકરો તો દિવાળી એમ છે, પણ દિવાળી પછી કોઈ ધ્યાન નથી દેતું.
તારો કાકો ગાડામાં બેહે, તારો કાકો ગાડું હાકે, તારો કાકો ગાડામાં બેહે તો તારા બાપનું હું જાય?
મને શંકા પડે. વળતી પેલ ગાડીમાં કરિયાવર હોય, સામાન હોય, તેજુરી હોય, સોફા હોય, આપણા ઢાંડા ગાડી નબળા તો ગાડી ઉલ્લે નહીં.
સમજણો
ગાડાના ટાયર નબળા.
હા
બળધું નબળા. પણ એ મારા બાપ તારું જો ગોઠવાતું હોય છે તો તારો બાપો ને તારો કાકો બે હાલીને બી આવશે. પણ એ મારા બાપ તું જા, આવે તું જા.
હા હા, હાલીને બી આવશું.
છોકરાને હારે નો લઈ જાય, એકલા એકલા જાય ગમે ત્યારે.
આશ ગયો, આશ ગયો.
ડાયરેક્ટ ઘેર આવજો ને,
એટલે આ એ હરખ પદુડા મારા બાપ, આવો તો કોઈ ઘેલો ન જોયો.
ઘેરે આવજો.
હા, ઘીરે આવશું જાને, અને ભલામણ ન કરતો હવે.
ઠીક છે.
હાલ ભાઈ, હવે ધમકી મારી દીધી.
છોકરાને હારે નો, મારા હારા હાટુ કેરોસીન લેતું જાવું.
લા એ અહીંયા તારા બાપના ડબલા ખાલી પીડા એનું કરીને.
ના હું કેરોસીન ને ગુડું ભરને, આ ભરવાના છે, આ ભરને. મારા હારા તો કેરોસીન ના, હું તારા હારા કેરોસીન ગુડું છે, હું કરું કેરોસીન?
મારા હારાને કંટાળો આવ્યો હોય તો કાંઈ લાગે ને.
એટલે આ ઈ એની ફર કરેલી છે, તું એટલી બધી ઉપાધિ કરીમાં કેરોસીન શીખે, હા હારાની ઉપાધિ કરે. હવે જ આવ્યો જા, અને હવે કાંઈ ભલામણ કરતો નહીં.
ઓ હું જાઉં છું.
ઉપડ આજા.
હા, છોકરાને હારે નો લઈ જાય, એકલા એકલા જાય. લઈ જાવ ને, હું કવરાવી નહીં.
અલા કવરાવાના દીકરા વયો જાને વે.
એટલે આ ભાઈ જા.
છોકરાને નો લઈ જાય, એકલા એકલા જાય ગમે ત્યારે જાય. તો તારે જાવું ભાઈ?